પદની એમને આજે મેન્ડેટ આપી અને વિજેતા જાહેર સર્વાનુમતે કર્યા અને મને વાઇસ ચેરમેન પદનો મેન્ડેટ આપ્યો તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો જિલ્ પ્રદેશનો જિલ્લાનો અને થરા શહેરનો અને તાલુકાનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું થરા વેપારી વિભાગમાંથી મને જંગી બહુમતીથી લોકોએ વોટ આપ્યા અત્યાર સુધીના નિયમ એવો છે કે જેના ચેરમેન હોય એના જ વેપારી મિત્રો ચૂંટાતા હોય છે તેમ છતાં વેપારી મિત્રોએ તમામ વેપારી ઉપર પરિવર્તન પેનલમાં વિશ્વાસ મૂકી અને જીત આપી તે બદલ તેમનો સમગ્ર ટીમને હું આભાર માનું છું અને જે અમે અમે વચનો આપ્યા છે તે વચનો અમે પરિપૂર્ણ કરશું એ બદલ અમે ખાતરી પણ આપીશું આજના તબક્કે ભારતીય જનતા પાર્ટીએ અને કીર્તિ સાહેબને વાઇસ ચેરમેન તરીકે મેન્ડેટ આપીને અમારી બંનેને જે જવાબદારી આપી છે એ બદલ આ રાજ્યના યસઓસી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જળ સંસાધન માન્ય આપણા સી આર પાટીલ સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો એમની સાથે આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ હોય આપણા મહામંત્રી આદરણીય રત્નીભી પટેલ સાહેબ હોય અને સમગ્ર પ્રદેશનો આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે વિશેષ આભાર આપણા જિલ્લા આપણા જિલ્લાના એસઓસી અધ્યક્ષ આ વિસ્તારના લોકલાડીલા નેતા અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય કીર્તિસિંહ વાઘેલા સાહેબ સાથે સમગ્ર જિલ્લા ભાજપની ટીમનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નટુભાઈ મહામંત્રી શ્રી રમેશભાઈ અને આપણા અમરસિંહજી અને સમગ્ર તાલુકા ભાજપની ટીમ આપણા થયેલ થરા શહેર ભાજપના પ્રમુખ આદરણીય દિનેશજી અને મહામંત્રી આદરણીય અલ્પેશભાઈ અને ભુદેવ અને સમગ્ર તમામે તમામ આગેવાનશ્રીઓનો આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આ તાલુકાની જનતા જનાર્દનનો અને તમામે સમાજના સામાજિક રાજકીય તમામે આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયથી વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ અમને જે જવાબદારી આપી છે એ જવાબદારી મહાજગને પ્રાર્થના કરીએ કે અમે અમારી સમગ્ર ટીમ જે અમારી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે ચૂંટાયેલા છે એ તમામે લોકો અમે સાથે મળીને અમે ભારતીય જનતા પાર્ટીના સાનિધ્યમાં રહીને જે અમે વચનો આપ્યા છે જે અમે કામ કરવાનું જે ચૂંટણી પહેલાં બોલ્યા હતા એ વચનો મા જગદંબા જગદંબા અમને પૂરું કરાવે એવી જગદંબાને પ્રાર્થના કરું છું અને ફરીથી આ તાલુકાની જનતા જન તમામે આગેવાનશ્રીઓનો અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓનો તમને પત્રકાર મિત્રોનો આભાર માનું છું